હાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા જંગલની અંદર અને જંગલની અંદર શું કામ કરવા આવ્યો છે તમને ખબર છે? જો ખબર હોય ને તો કોમેન્ટમાં જણાવજો હું અત્યારે શું કામ આવ્યો છું ને, બરોબર છે? બાકી તમને વિડીયોમાં જોઈ જ લેજો શું કામ આવ્યો છે કહી દઉં. આપણે ગરમ ટુ લેવા આવ્યા છે, ધૂળ ખોદવા આવ્યા છે. જૂની વસ્તુ આપણે થોડીક જાળવી રાખી છે, રસોડામાં અંદર આપણે ગાયર કરવાની છે ને એટલે આવ્યા છે ધૂળ ખોદવાનું. જો ફરતી જંગલ છે, ફરતી કોર જો અત્યારે આ સેલું છે, સેલાય આપણે ઊભા છે, બરોબર? જો બરોબર. તો ચાલો આપણે આપણું કામ સ્ટાર્ટ કરી. ઇમ્પોર્ટન્ટ કામ છે, બહુ જરૂરી વસ્તુ કામ છે, તો આપણે કામ કરી લઈ અને ખોટો ટાઈમ વેસ્ટ ન કરી, તો આપણે કામ ફટાફટ કરી લઈએ, નકર થઈ જાય હમણાં અંધારું. તો આપણે આવ્યા છે ગાડી લઈને અને પછી ગાડી લઈને ધૂળની ઠેલી ભરીને વ્યા જાય. ઠેલી હોતો લઈ આવત, કેમ ગઈ? હા, અહીંયા રે ઠેલીઓ. જો આ ઠેલી, બરોબર? આખી કોથળી ભરવાની છે આપણે. અને જો આ ખાડો બતાવું, આ ખાડો છે. ચાલો તો આપણે આપણું કામ સ્ટાર્ટ કરીએ હવે. ઇમ્પોર્ટન્ટ કામ છે, ફૂલે ફૂલ ઝડપનું કામ છે, તો આપણે કામ પૂરું કરી દઈએ, બરોબર છે?